અમે અહીં મેળામાં નથી આવ્યા, અમે અહીંયા ફોટો શૂટિંગ માટે આવ્યા હે. સો હે ગાઈઝ, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જ છો અને ઘણા દિવસો પછી વ્લોગ આવે છે. થંબનેલ જોઈને આવ્યો હોય ને તો તમારા માટે જ વ્લોગ થવાનો છે. માધવપુરના મેળામાં જઈએ છે અને છેલ્લા છેલ્લા ત્રણ દિવસનો માહોલ કેવો છે માધવપુર મેળાનો, તો ચલો ભાઈ. અને ભાઈ હું એકલો નથી જઈ રહ્યો, મારા ભેગા મારા કઝિન્સ પણ આવે છે. આ વખતેના માધવપુરના મેળામાં I think કંઈક નવું જોવા મળે તો તો વ્લોગમાં જોતા રહેજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વ્લોગ્સ માટે. હાલો, હું તમને ડાયરેક્ટ ન્યા જ મળું. ઓકે, હવે ફાઇનલી આપણે ઈગામાંથી ઉતર્યા વીઆઈપી પાર્કિંગમાં. બ્રો, વીઆઈપી પાર્કિંગમાં હા. હાલો, તો શું કરવાનું છે? ભાગવાનું છે? હવે ટ્રાફિક થાય ભાઈ. બ્રો, વોટ્સઅપ ડૂડ, હું હાલે?
ટ્રાફિક છે રાહુલ સ્વભાવ.
ટ્રાફિક તો છે હવે. હાલો ભાઈ, બતાવું તમને માધવપુર નો મેળો. કેને કેને ફોટા પાડવાના? લે, આ મોડેલ તૈયાર થઈ ગયા. અમે અહીં મેળામાં નથી આવ્યા, અમે અહીંયા ફોટો શૂટિંગ માટે આવ્યા હે. અને ભાઈ લોક, માધવપુર નો મેળો હું તમને હમણાં માર્કેટ દેખાડી આગળ, બરાબર? હાલો ભાઈ, આ બંધ રાખ્યું છે, શું કામે ખબર નહીં. બ્રો, આમાં જાવ. બ્રો બ્રો આમાં જાવ. ઓય, જાવ. ઘુમાવી દે, બોલો તો ઘુમાવી દે, ઘુમાવી દે.
અહીંયા હાલે છે ફોટો શૂટિંગ. બોલે તો આ છે મોડલ. હે ફોટો શૂટિંગ માધવરાયજી. હવે પબ્લિક ઓછી થઈ ગઈ છે પચાસ ટકા. આજે અમે માર્કેટ સુધી પહોંચ્યા નથી ભાઈ, સરખે પહોંચ્યા ને તો ટ્રાફિક થઈ ગયું. બાકી ભાઈ તમે હે ને ટ્રાફિકમાં ન આવો તો વધારે સારું, કેમ કે હે ને મજા નહીં આવે પછી ફરવાની. શ્યામના ગોલા લાઈટો બાઈટો બધું બંધ કરી દીધી અમે આવ્યા એટલા માટે. ભાઈ લોગ હાલો નીકળવાનું ને. ઓય ભાગું ને થાકી ગયા. કેટલા વાગ્યા? એક વાગ્યો છે I think. હાલો ભાગો ને ભાભી. તારે નથી જવું? તું અહીં રહી જા, અમે જાય. બેના આપણે જાય બરાબર. આને આપણે મુકતા જાય, તું અહીં રહી જાય હો. હાલો આપણે નીકળીએ અહીંથી હવે. હાલો ભાઈ હવે ઘેર બોલે તો આવી જો. આજના બ્લોગમાં બસ એટલું જ. મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. હા જો કેટલા વાગ્યા છે? પોણા બે. હાલો મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. અહીં તો અમારા કૂતરા મીંદડા જેવા છે હાવ. અહીંયા અહીંયા ભેગો થાય ને ગાડી લઈને આવતા હોય તો અહીંયા બીક લાગે. આ ગલી ગાડી લઈને જતા હોય ભેગા થઈ જાવું ક્યાં?
એટલે તો બીક લાગતી હતી. આ બધા વળાંક પાસે હોય.
ગાડીમાં સડી શું થાય?
ગાડી વારી હોય.